જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે New Holland tractor જોઈ રહ્યા છો, New Holland ચાલીસ દસ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ખાલી બે લાખ વીસ હજારમાં જ આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ સંજયભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. સંજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે સંજયભાઈને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. New Holland ચાલીસ દસ ટ્રેક્ટર વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete, tyre condition સારી છે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે New Holland ટ્રેકટર વેચવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળે છે. સીટ છત્રી નવા, વાયરિંગનું કામ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળે છે. બે હજાર દસનું મોડલ છે આ ટ્રેક્ટર. સંજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. સંજયભાઈનો નંબર બાણું બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ તે આ સંજયભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર સંજયભાઈ પાસે જોવા મળી રહેશે. તમે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત બે લાખ વીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે. કિંમતમાં ફેરફાર સંજયભાઈ કરી આપશે તેવું આ સંજયભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે New Holland ચાલીસ દસ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.